સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની બાસઠમી સાધારણ સભા યોજાઈ. સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની બાસઠમી વાર્ષિક સાધારણ સભા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ સાધારણ સભામાં ચેમ્બરના એક વર્ષના કરેલા કામોની ચર્ચાઓ થઈ હતી.
આઝાદી પૂર્વે ઓગણીસો તેતાલીસમાં થયેલી હતી. ગુજરાતના સૌથી જૂના, સૌમ્ય અને દિગ્ગજ ઉદ્યોગ મહાજનોમાં સ્થાન ધરાવતી આ સંસ્થા વેપાર અને ઉદ્યોગ જગતનું ફોરમ નહીં, પરંતુ વિકાસના પથયાત્રા પર માર્ગદર્શક અને સહાયક સાબિત થઈ છે. આજની આ વાર્ષિક સામાન્ય સભામાં ભાવનગરના સાંસદ, ધારાસભ્ય, ભાવનગર પૂર્વ જનરલ મેનેજર અને additional collector Dholera sir, Shri R D Bhatt sir, Gujarat maritime બોર્ડના વિતરણ મંત્રાલયના માનનીય મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા.
જોરદાર તાલીઓથી માનનીય મેયરશ્રીના સ્વાગતને વધાવી લઈશું. માનનીય શ્રીનું અભિવાદન કરશે. જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું. ફરીથી એકવાર જોરદાર તાલીઓથી વધાવી લઈએ. ના માનનીય કમિશનરશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈએ. જોરદાર તાલીઓથી આપણે સૌ.
જુલાઈ બે હજાર ચોવીસમાં બે વર્ષ માટે અમારી ટીમે ચેમ્બરનો કાર્યભાર સંભાળ્યો. એને આજે એક વર્ષ પૂરું થયું, એટલે અમારી જે કંઈ પણ કામગીરી થઈ છે એનો અહેવાલ થોડો ટૂંકમાં આપને અમારી ટીમ વતી રજૂ કરું છું. ભાવનગરના વેપાર, ઉદ્યોગ અને સર્વિસ સેક્ટરના વિકાસ માટે ચેમ્બરે વર્ષ દરમિયાન અનેક સેમિનાર, વાર્તાલાપ, કોન્ફરન્સ વગેરેનું આયોજન કરેલ. સૌપ્રથમ શરૂ કરીએ તો ભાવનગરના ફાયર સેફટીના પ્રશ્ન માટે મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે રહી કાયદાનો અમલ પણ થાય અને વેપારીઓને મુશ્કેલી ઓછામાં ઓછી પડે એ રીતે કોર્પોરેશન સાથે સંકલન કરી એને લગતા મિટિંગોનું અને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ પછી ભાવનગરના જે પણ મોટા ઉદ્યોગ ગૃહો છે એમને બેન્કિંગ લોન લેતી વખતે સ્ટેમ્પ ડ્યુટીનો એક મોટો પ્રશ્ન જે ફક્ત ભાવનગરમાં નડતો હતો, બીજી જગ્યાએ ગુજરાતમાં નહોતો, તો આ બાબતે શહેર લેવલે તેમજ ગાંધીનગર સુધી એની રજૂઆત કરવામાં આવી.